પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરીની ફરિયાદમાં જપ્ત થયેલ મુદ્દામાલ પરત જે તે ફરિયાદીને મળી રહે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જેના અનુસંધાને આજે ભુજના પોલીસ હેડ ક્વાર્ટર ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પોલીસ સ્ટેશન હેઠળ નોંધાયેલ ગુનામાં જપ્ત કરવામાં આવેલ મુદ્દામાલ મૂળ ફરિયાદીને મળે તે કામગીરી કરવામાં આવી હતી. અત્યારે ઉલ્લેખનીય છે કે સમગ્ર કચ્છ જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ યોજવામાં આવશે.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ નાઓએ તેરા તુજકો અર્પણ નામનો એક પ્રોજેક્ટ અમને બધાને સૂચવેલો. તે અનુસંધાને અમારા એસપી સાહેબ શ્રી અને આઈજીપી સાહેબ શ્રીની ખૂબ જ ભાવના હતી કે તમામ જે વિસ્તાર અમારા ભુજ ડિવિઝનમાં આવે છે એ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શક્ય હોય એટલા ગુનાઓનો મુદ્દામાલ જે કોઈ પણ ભોગ બનનાર હોય એને પરત મળે એના માટેના પ્રયત્નો કરવા સૂચના આપેલ. એ પ્રયત્નોના ભાગરૂપે આજરોજ છ પોલીસ સ્ટેશનના કુલ સત્તાણું ગુનાઓનો મુદ્દામાલ જે તે ભોગ બનનાર હતા એઓને પરત આપવામાં આવેલ છે અને જે કાનૂની પ્રક્રિયા જે છે, વિકટ પ્રક્રિયા, એમાં શક્ય તેટલી સરળતા થાય એટલું સરળતાથી બધી જ પ્રક્રિયાઓ પોલીસ દ્વારા કરાવી અને મુદ્દામાલ સુપેરે સારી રીતે પરત કરવામાં આવેલ છે. ગઈકાલે મુન્દ્રા વિસ્તારના સાત પોલીસ સ્ટેશનના સિત્તેર ગુનાઓનો મુદ્દામાલ પણ પરત કરવામાં આવેલ. તો આ જે અમારા જે ડીજીપી સાહેબ શ્રીનું જે નમ્ર સૂચન હતું, લોકાભિમુખ થવા માટે પોલીસ પ્રજાનો મિત્ર છે એ ખરા અર્થમાં ચરિતાર્થ થાય એ માટેના પ્રયત્નો હતા. એની અંદર અમારું આ એક આ પ્રથમ પગલું છે. તમામ પ્રકારના હેડ છે કે જેમાં જેમાં મુદ્દામાલ કબજે લેવામાં આવેલો હોય અને એમાં જે નામદાર કોર્ટમાંથી પ્રક્રિયાઓ પૂરી કરીને મોકલવાનો થતો હોય એ તમામ બધા જ હેડના ગુનાઓનો મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે.